નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવી રીતે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ nava muthiya, એ પણ ખૂબ જ ઓછી સામગ્રીઓમાં. આ મુઠિયાને તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો એટલા ટેસ્ટી લાગે છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ 2 કપ ચોખાનો લોટ. હવે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ. તો મરચું તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. સાથે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન સફેદ તલ અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. એકવાર તમે આ રીતે મુઠિયા બનાવજો, તમે દૂધી અને મેથીના મુઠિયા ખાવાનું ચોક્કસ ભૂલી જશો, એટલા સ્વાદિષ્ટ લાગે છે. તો બધી જ સામગ્રીઓ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં ઉમેરીશું 1 કપ ખમણેલી કાકડી અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં આ રીતની જે મોટી અને પાકી કાકડી આવે છે એ લીધી છે અને કાકડીને છીણી કાકડીનું બધું જ પાણી કાઢી ઉપયોગમાં લીધી છે. એકવાર તમે આ રીતે મુઠિયા બનાવજો, ખરેખર ખૂબ જ સરસ લાગે છે. હવે તેમાં ઉમેરીશું 1 ટેબલ સ્પૂન તેલ અને હવે ફરી એકવાર મિક્સ કરી દઈએ. હવે આપણે આમાં જરૂરત પ્રમાણે પાણી ઉમેરી સોફ્ટ ડો તૈયાર કરી લઈએ. તો કાકડીમાં પાણીનો ભાગ હોય છે એટલે આપણે આમાં 1/4 કપ જેટલું જ પાણી લઈશું. તો તમે જોઈ શકો છો આપણો લોટ ખૂબ જ સરસ રીતે બંધાઈ ગયો છે અને સોફ્ટ પણ છે. હવે આપણે આમાંથી મુઠિયા બનાવી લઈએ. તો સાઇઝ તમને જેવી પસંદ હોય, નાની મોટી એ પ્રમાણે તમારા મુઠિયા બનાવવાના. તો આ રીતે આપણે મુઠિયા બનાવી લઈશું. તો બધા જ મુઠિયાને વાળી લીધા છે. હવે મુઠિયાને સ્ટીમરમાં મૂકી સ્ટીમ કરી લઈએ. તો આ રીતે સ્ટીમરમાં મુઠિયાને ગોઠવી દઈશું અને હવે ઢાંકણ ઢાંકી મુઠિયાને 10થી 15 મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ. તો મુઠિયાને બફાતા 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો મુઠિયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે મુઠિયાને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે વઘાર કરીશું. એના માટે એક પેનમાં લઈએ 2 ટેબલ સ્પૂન તેલ.
હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાન અને હવે તેમાં મુઠિયાને ઉમેરી દઈએ. અને હવે વઘાર સાથે મુઠિયાને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. આ રીતે તમે મુઠિયા બનાવશો તો ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે આ મુઠિયાને બંને સાઈડ હલકા ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. તો મીડિયમ ફ્લેમ પર તમારા મુઠિયાને ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો, મુઠિયા બંને સાઈડ ખૂબ જ સારી રીતે ફ્રાય થઈ ગયા છે અને હલકો ગોલ્ડન કલર પણ આવી ગયો છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી kakdi na muthia બનીને તૈયાર છે. તમે આ મુઠિયાને ચા અથવા ટોમેટો કેચઅપ સાથે સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો તમને આ મુઠિયાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.